અહીંયા કાં ભીડો છો?
રસ્તે જવું છે કેમ?
રસ્તે જાવ, રસ્તો આમ ચાલો મળો જાઓ.
એટલે ભાઈ જવા જો રસ્તે.
કાંઈ જવા ન દેવા. મેં કા ભાઈ આમ જાવ તો અહીંથી અહીંયા ને અહીંથી ને અહીંયા ટીલા કર્યા હે ને. મોઢું લીધું રામ સાગર જવું ને અહીંયા અહીંયા જવું ને અહીંયા જવું.
અમારે શું હોય એમ? તમારું જોવો પેલા આમ
હું એમ શું છે?
પેરી મોજરી વરાજાની, બરાબર ને વશમાં બધું બકરી બે જેવું.
હમ હમ એ ફકરી બે ભાઈ તમારે કાં વહીવટ કરવાનો છે?
તમારે ક્યાં વહીવટ કરવાનો મારો?
હા તો કઈ નહીં, હાલો મળો, હાલો નીકળો આમ.
ભાઈ ઉપર પડી જાય પાછળ તો પગ ભાંગી જાય. એક તો કોઈ છે નહીં સેવા કરવા વાળું.
અહીંયા સારું
લે લે,
હું છે પણ હવે
હું છે એટલે તમે કોણ રોકવા વાળા?
પણ આમ હાલવા મળો નહીં.
ક્યાં હાલવા મળે? પણ
હું આ રાજના પ્રધાન છું.
રાજના પ્રધાન શું બોલી ગયા?
હા હે
બોલી ગયા ને
હું ભૂલી ગયા? ભૂલી તમે જાય છે, હું પ્રધાન જ છું.
પ્રધાન શું કોના?
હા, બાપુના.
બાપુના.
હા,
તો આ તમારું નામ શું છે રાજના પ્રધાન હોય તો?
મારું નામ કેશવજી.
એ કેવું નામ? આ દર વખતે એનું જ નામ હોય, ફરતું નથી.
તે કાંઈ નામ બદલા કરે કઈ?
મને એમ કે બદલતા હશે.
તમારું નામ બદલે દર વખતે?
હે, બદલે જ ને,
તમારું નામ કરે ભગવાન આન તેન પૂછડું લોકડું એવું કઈ તમારા બદલે?
બદલે જ ને. હું હવે હું કેશવજી એટલે એ હું
એ હું ઈ નામ છે.
એ કેવું નામ
એ કેવું નામ? આયા આને શીખવાડે કેવું નામ?
શીખવાડવું તો પડે ને.
નામ છે મારું ઈ.
આમાં શું છે, બાર ગામે બોલી બદલે નામ બદલે, ખબર ન પડતી હોય કે ને એમને. પ્રધાનજી
તે મારું નામ કેશવ છે.
કેશવજી, પણ એમાં આમ બધું અટક બટક તો શું આવે?
અટક નો આવે એમ. બાપાનું નામ ને માનું નામ એવું આવે.
તો અટક ક્યાં જી?
અટક તો કોને ખબર?
અટક વગર ના શું છે?
તો
હા તો હવે કઈ ગયું નામ જો હવે.
કેશવજી
લે એ તો મને ખબર છે,
તો ખબર છે તો હું કામ પૂછો?
પણ બાપાનું નામ ને બાનું નામ તો જો.
આ મારું નામ કેશવ, મારા બાપનું નામ સવજી અને મારા માનું નામ વિજી.
હા હા, વાહ કેશવજી, વાહ, અટક વગરના કેશવજી.
કેમ પણ કેશવજી એમ છે. હમ
હવે આ કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે?
છે ઈ તો મને નથી ખબર.
નવા નવા આવ્યા એમ ને?
તો
એવું તો પૂછતા હો તમારા મહારાજા.
સારું લ્યો, તમે કોણ છો?
હે,
તમે કોણ છો?
કોણ લાગુ?
ભગવો ઢોલી વાળો કોણ છો?
એટલે આને કોઈ કો કઈક હવે
કે હું ના એને હું પૂછું, એને થોડી ખબર છે કોણ છે.
તો તમને ખબર છે હું કોણ છું?
મને ના ખબર.
તો હું કામ એમ કહી દીધું હું આ છું એમ?
એ ભાઈ એને કોઈ ઓળખો તમે એને? ઈ કે હું નામ કોણ છો તમે?
દાદા,
તારા ઘરનો ટીકા ભેગો હા કાઢ નાખી બાર વાગડીએ. વાણીમાં વિવેક રાખીને વાત કરજો ભાઈ.
એટલે આ ગોર દાદા છું.
ઓ my God, ગોર દીધા છો ગોરાની માના છે કે નથી?
તો એ તો હજી બાકી છે.
એવું છે તો હું બધાને પમના વાયલા.
પૂછતા હો.
તો પૂછતા હું આ ગાડી જો ઘડી, આમ આ ગાડી જો હાસે કહું છું, આ ગાડી જો.
પૂછતા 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 આગળ.
એ બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે? એ પઢિયાર બાપુ લમગોળ શું હોય મારા બાપી? શું છે પણ ડોળા પાડે આમથી નામ. મારા બાપી, મારા બાપી, મારા બાપી.
એટલે હું છે બોનસ મળે છે કે?
આજ કોને ખબર એ આજ નકરું વાગે છે ડોળ. આમ હું જોઉં તો બીક લાગે દે. આંખો લીધી ને ડોળાળી આંખો ભૂરી વગરા જેવી. આમ હું જોઉં પણ હાલો, આમ એક કામ છે લે પણ હે બાપુ,
અરે આ પ્રધાનજી,
તો કયું નગર ને કોણ રાજા રાજ કરે?
અરે આ પ્રધાનજી, પિંગલગઢ નગર છે ને પટિયાર રાજા રાજ કરે છે.
હું વાત કરો બાપુ, એ જ વાત છે દાદા.
બોલો.
પિંગલગઢ નગરી અને અમાર પટિયાર બાપુ રાજ કરે.
હા, એવું છે તો તમારા મહારાજાને કહો કે ભૂદેવ મળવા માંગે.
તો બધું એક હારે કહી દેતા હોય તો ધક્કા ઉપર ધક્કો ખવડાવે આમ ને આમ ને. ક ક કમળ નો ક, ખ ખ ખટાર નો ખ, વ વ વિષ્ણુ નો વ. એકડે એક બકડે બે, ખોટા નખરા તમે રે. ઓય ભાઈ, બસ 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 બસ. બાપુ શાંત પડી જાઓ, ટાટા પડો. એ ભાઈ, બરફ વાળો શરબત લાવજો સાહેબ, પી લેજો. પણ હવે તો
ન બોલો.
તમારા આમ છે, ન બોલો. હે બાપુ,
અરે આ પ્રધાનજી,
ભૂદેવ આવ્યો ને કાળો કકલાટ કરે, મળવા માંગે.
અરે આ પ્રધાનજી, રાજના હોય તો રાજ્ય ખુશી આવજો, રખડતા હોય તો સત્ય શીખા રવાના કરો.
કાંઈ વાંધો નહીં બાપુ. રાજના શોખ રખડતા મને થોડી કાંઈ વાસ આવે.
કેવો લાગુ? તો હું લ્યો.
5 દી ના એની.
કેવા છો ચાલે હું આમ મને થોડો કહું તો શું, મને ન ખબર પડે.
કેવો લાગુ પણ આમ? રાજનો છો?
હું વાત કરો દેશી
તો
તો હાલો તો ખરી. તો આ બથડ શરીર આમ પણ મારી ઘડે આમ દેબાળી.
અરે પડિયારના બધાને નમન.
આયુષ્યમાન ભવ.
અરે ગુરુદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જાઓ છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. રાજા અજમલમાં દીકરી સગુણા તેના લીલોડા શ્રીફળ લઈને આવું છું. જો આપના રાજ્યમાં કોઈ કુંવર હોય તો બતાવો.
અરે આજ ભૂદેવ તમે ભણતો નથી બોલે મારે એને રાજા અજમલને વિશેષ સરસથી વેર છે એમ જ નહીં મારી સરસ ના બોલે છે માટે આ સફળ તો કદાચ નહીં થાય. પ્રધાનજી, ગુરુદેવને જગા મારીને બહાર કાઢો.
હાલે હાલો હાલો.
એટલે ભાઈ એક પડી જાય એમ રહેવા જો આમ.
પડી હું છે આમ પણ નીકળો નહીં આમ. જાણી આવ્યા
ક્યાં નીકળો આમ પણ ઊભા થઈ રહ્યો આમ.
તે બાપુને કીધું હું તો એટલા બધા ગરમ થઈ ગયા.
તો કીધું એમ કરાવો. આમ કેમેરો ઓલ કરશે આમ આખો આખો ઠેઠ ઓલા ભાઈએ ગોઠવો.
તમને પણ બહુ સરસ હો, કેમેરામાં આવવાનો ગમે ત્યારે કેમેરામાં આવો, કેમેરામાં આવો.
સરસ તો હોય જ ને. આમ તમારું થઈ ગયું છે કઈ?
હું આ એ માંડેશ હાવ કરે કરો.
વાંડે એવું છે.